નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો ચાલો જાણીએ આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું. આ સાથે અમે તમને જણાવીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો ભાવ શું ચાલે છે અને આ સાથે જાણીશું કે આજે સોના અને ચાંદીના વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ એ પહેલાં દરરોજે દરરોજના સોના અને ચાંદીના નવીનતમ ભાવ અને અપડેટ્સ મેળવવા માંગતા હોય તો અત્યારે જ ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો તમને વિડીયો ગમે તો લાઈક કરો અને તમારા બધા સગા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. આજના 18 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 10,064 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 80,512 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,00,640 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 1,06,400 રૂપિયા. આજના 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 12,300, 8 ગ્રામ સોનાનો ભાવ 98,400 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,23,000 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 12,30,000 રૂપિયા. અને હવે આજના 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 13,418 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 1,07,344 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,34,180 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 13,41,800 રૂપિયા. તો મિત્રો, આ હતા આજના સોનાના તાજા બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.